ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી રથયાત્રાની સુરક્ષા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થયો છે. રથયાત્રાની ભીડ પર નજર રાખવા માટે મોબાઈલ કોમ્યુનિકેશન ઓફિસ વ્હીકલનો ઉપયોગ કરવામાં આવશે. ચારસોથી વધારે CCTV, એકસો ચોર્યાસી લાઈવ CCTV અને વીસથી વધારે ડ્રોનથી રથયાત્રા પર પોલીસની બાજ નજર રહેશે.
ભગવાન જગન્નાથની રથયાત્રામાં હૈયે હૈયું દળાય તેવી ભીડ ઉમટતી હોય છે અને આ ભીડ ઉપર નજર રાખવાનું કામ શહેર પોલીસ અલગ અલગ ટેકનોલોજીની મદદથી કરતી હોય છે. રાજ્ય પોલીસ અને શહેર પોલીસ માટે રથયાત્રાની સુરક્ષા એક અગ્નિ પરીક્ષા સમાન હોય છે. આ વખતે શહેર પોલીસ દ્વારા મોબાઈલ કોમ્યુનિકેશન ઓફિસ વ્હીકલ દ્વારા જે પણ રથયાત્રાનો રૂટ છે તેના ઉપર ચાંપતી નજર નાખવામાં આવી રહી છે. ચારસોથી વધારે CCTV, એકસો ચોરાસીથી વધારે લાઈવ CCTV, વીસ જેટલા ડ્રોનની મદદથી આ જે વેન છે તેમાં ડિસ્પ્લે ઉપર તમામે તમામ વિસ્તારના દ્રશ્યો જોવા મળી શકે છે. મહત્વનું છે કે જે CCTV લાગ્યા છે તેમાં લાઈવ ફૂટેજ આ વેનમાં જોઈ શકાય છે. જે પ્રકારની સ્થિતિ, જે પ્રકારના દ્રશ્યો C M office, police commissioner office, D G ઓફિસમાં જોવા મળે છે, બરાબર તે જ પ્રકારની વ્યવસ્થા આ મોબાઈલ કોમ્યુનિકેશન ઓફિસ વ્હીકલમાં જોવા મળે છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે જે વિસ્તારમાં ડ્રોન ઉડી રહ્યા છે તેના લાઈવ ફૂટેજ આ સ્ક્રીન ઉપર જોવા મળે છે. જે મોબાઈલ વેનમાં અત્યારે હાલ છીએ તેમાં કુલ પાંચ કેમેરા ઉપર લાગેલા છે, જે મૂવિંગ કેમેરા છે અને થ્રી સિક્સટી ડિગ્રી વિઝ્યુઅલ બતાવી શકે છે. એટલે જ્યારે કરોડો લોકો રથયાત્રામાં ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે આવતા હોય ત્યારે તેમની સુરક્ષામાં કોઈપણ પ્રકારની ચૂક ના રહે તે માટેનું આયોજન છે. ચારસો કરતાં વધારે CCTV રૂટ ઉપર જોવા મળે છે, એકસો ચોરાસી જેટલા લાઈવ CCTV ફૂટેજ જોવા મળે છે, પંદર જેટલા લાઈવ ડ્રોન ઉપરાંત વધુ પાંચ ડ્રોન ઉમેરવાનું પોલીસનું આયોજન છે. એટલે મંદિર હોય, શાહપુર હોય, દરિયાપુર હોય, ખાડિયા હોય, જે વિસ્તારો છે કે જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થાય છે, સાંકડા રસ્તામાં વધારે ભીડ એકઠી થાય છે અને આ ભીડનો કોઈ અસામાજિક તત્વ કોઈપણ પ્રકારનો ઉપયોગ ના કરી જાય પોતાની.